વંદે ગુજરાત.
નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ક્લાસ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આઈટીઆઈમાં ચાલતા ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિક ટ્રેડના અંતર્ગત સીઆરઓ, કેથોડ રે ઓસિલોસ્કોપ વિશે આપણે માહિતગાર માર્ગદર્શન કરીશું. તો આપણે સૌપ્રથમ પીપીટી શરૂઆત કરીશું. કેથોડ રે ઓસિલોસ્કોપ, સીઆરઓ એટલે શું? તો સૌપ્રથમ આપણે ઇન્ટ્રોડક્શન લઈશું. કેથોડ રે ઓસિલોસ્કોપ એ ઇલેક્ટ્રોનિક ડિવાઇસ છે જે સિગ્નલ વેવફોર્મનું વિઝ્યુઅલ ઇન્ડિકેશન આપે છે. કેથોડ રે ઓસિલોસ્કોપનો ઉપયોગ ઇલેક્ટ્રોનિક ઉદ્યોગોમાં બહોળા પ્રમાણમાં ઉપયોગ થાય છે. કેથોડ ઓસિલોસ્કોપ એ ઇલેક્ટ્રોનિક ડિવાઇસ છે જે કોઈ પણ આપણે સિગ્નલ મળતા સ્કેર છે, ટ્રાયેંગલ સ્કેર છે, એ બધા સિગ્નલ વેવફોર્મનું આપણને વિઝ્યુઅલ ઇન્ડિકેશન આપે છે. એનો ઉપયોગ ઇન્ડસ્ટ્રી ઇન્ડસ્ટ્રીમાં ઇલેક્ટ્રોનિક ઇન્ડસ્ટ્રીમાં ખૂબ જ ઉપયોગ વધારે પ્રમાણમાં થાય છે. લેબોરેટરીમાં ઇલેક્ટ્રિકલ અને ઇલેક્ટ્રોનિક સર્કિટમાં વેવફોર્મ અને બીજી ઘટનાઓમાં મેજરમેન્ટ, ડિસ્પ્લે અને એનાલિસિસ માટે પણ તેનો ખૂબ જ ઉપયોગ થાય છે. તેનો ઉપયોગ રેડિયો અને ટેલિવિઝન રિસીવરના ટ્રબલ શૂટિંગમાં તેમજ રિસર્ચ અને ડિઝાઇન જેવા કાર્યોમાં પણ થાય છે. આ ઉપરાંત ઓસિલોસ્કોપની મદદથી વોલ્ટેજ, ફ્રીક્વન્સી અને ફેઝ શિફ્ટ માપી શકાય છે. હવે આપણે એનું રચના અને કાર્ય, કન્સ્ટ્રક્શન, વર્કિંગ સમજીશું. અહીંયા આકૃતિમાં કેથોડ રે ઓસિલોસ્કોપની આકૃતિ દર્શાવેલ છે. તેમાં તેના મુખ્ય ભાગો focusing anode, accelerated anode, electron gun, deflection system, vacuum, electron beam, fluorescent screen, heating filament હોય છે. તેમાં સૌપ્રથમ કેથોડ રે ટ્યુબ. કેથોડ રે ટ્યુબ એ ઓસિલોસ્કોપનું હાર્ટ છે. તે એક શાર્પ ઇલેક્ટ્રોન બીમ ઉત્પન્ન કરે છે.
પછી તેમાં power supply block. Power supply block સીઆરટીને જરૂરી વોલ્ટેજ પૂરો પાડે છે. પછી તેમાં વર્ટિકલ એમ્પ્લીફાયર, જે ઇનપુટ સિગ્નલને સીઆરટી સ્ક્રીન પર જોવાનું હોય છે તેને વર્ટિકલ એમ્પ્લીફાયરમાં આપવામાં આવે છે. Time base generator. Time base જનરેટરને shift generator પણ કહે છે. તે સો ટ્રુથ વેવફોર્મ ઉત્પન્ન કરે છે. પછી horizontal amplifier. Saw tooth voltage horizontal એમ્પ્લીફાયરને આપવામાં આવે છે. ટ્રિગર સર્કિટ. ટ્રિગર સર્કિટનો ઉપયોગ અંદર આવતા સિગ્નલ ટ્રિગર પલ્સમાં ફેરવવા માટે થાય છે. હવે આપણે એનું વિસ્તૃતમાં માહિતી લઈશું. Cathode ray tube. Cathode ray tube ઓસિલોસ્કોપનું heart છે. તે શાર્પ ઇલેક્ટ્રોન બીમ ઉત્પન્ન કરે છે, બીમની ગતિને તીવ્ર બનાવે છે અને ઇમેજ ઉત્પન્ન કરવા માટે બીમને ડિફ્લેક્ટ કરે છે. તે એક ફ્લોરોસન્ટ સ્ક્રીન ધરાવે છે, જેના ઉપર આ ઇલેક્ટ્રોન બીમ અથડાય છે અને સ્પોટ તરીકે દૃશ્યમાન થાય છે. આ હેતુ માટે ઘણા બધા ઇલેક્ટ્રોનિક સિગ્નલ અને વોલ્ટેજની જરૂરિયાત રહે છે. ઇલેક્ટ્રોન ગનમાંથી ઉત્પન્ન થયેલ ઇલેક્ટ્રોન બીમ સીઆરટીમાં રહેલ વર્ટિકલ ડિફ્લેક્શન પ્લેટના સેટ તથા હોરિઝોન્ટલ ડિફ્લેક્શન પ્લેટ્સના સેટની વચ્ચેથી પસાર થાય છે. વર્ટિકલ ડિફ્લેક્શન પ્લેટના કારણે વોલ્ટેજ બીમ છે એ વર્ટિકલ પ્લેનમાં મૂવ કરે છે, જેથી સીઆરટી સ્પોટ ઉપર ઉપર તથા નીચે ખસે છે, જ્યારે હોરિઝોન્ટલ ડિફ્લેક્શન પ્લેટ્સને આપવામાં આવતા વોલ્ટેજ બીમને હોરિઝોન્ટલ પ્લેનમાં મૂવ કરે છે અને તેથી સીઆરટી સ્પોટ ઉપર તથા નીચે ખસે છે. આ બંને મૂવમેન્ટ એકબીજાથી સ્વતંત્ર હોય છે, તેઓ એકબીજા પર આધાર રાખતા નથી. તેથી સીઆરટી સ્પોટને યોગ્ય વર્ટિકલ અને હોરિઝોન્ટલ ઇનપુટ આપીને સ્ક્રીન ઉપર ગમે તે જગ્યાએ સ્થિર કરી શકાય છે. Power supply block. Power supply block C R T જરૂરી વોલ્ટેજ પૂરા પાડે છે, જેથી સીઆરટી ઇલેક્ટ્રોન બીમ ઉત્પન્ન કરે છે અને તેને પ્રવેગી બનાવે છે. પાવર સપ્લાય બ્લોક જરૂર સીઆરટી જરૂરી વોલ્ટેજ પૂરા પાડે છે અને ઇલેક્ટ્રોન બીમ ઉત્પન્ન કરે છે અને તેને સ્પીડી બનાવે છે, તેને પ્રવેગી બનાવે છે. આ ઉપરાંત પાવર સપ્લાય બ્લોક ઓસિલોસ્કોપની બીજી સર્કિટ માટે જરૂરી ઓપરેટિંગ વોલ્ટેજ સપ્લાય કરે છે. કોઈપણ સર્કિટને ચાલવા માટે ઓપરેટિંગ વોલ્ટેજ જોઈતા હોય છે, જે આ પાવર સપ્લાય બ્લોક દ્વારા મેળવી શકાય છે.
સામાન્ય રીતે સીઆરટીમાં ઇલેક્ટ્રોન બીમને પ્રવેગી બનાવવા માટે ઘણા ઊંચા મૂલ્યના વોલ્ટેજની જરૂર રહે છે, જ્યારે ઇલેક્ટ્રોન ગનના હીટર માટે ઓછા મૂલ્યના વોલ્ટેજની જરૂર રહે છે. આ ઇલેક્ટ્રોન ગન ઇલેક્ટ્રોન પૂરા પાડે છે. બીજા સર્કિટ માટે સપ્લાય વોલ્ટેજ જુદા જુદા મૂલ્યના હોય છે. વર્ટિકલ એમ્પ્લીફાયર: જે ઇનપુટ સિગ્નલને સીઆરટી સ્ક્રીન ઉપર જોવાનું હોય છે તેને વર્ટિકલ એમ્પ્લીફાયરમાં આપવામાં આવે છે. આ એમ્પ્લીફાયરના પુશ પુલ આઉટપુટને ડિલે લાઇન મારફત વર્ટિકલ ડિફ્લેક્શન પ્લેટ્સને આપવામાં આવે છે. જે ઇનપુટ સિગ્નલ સીઆરટી સ્ક્રીન પર આપણે જોવાનું હોય તેને વર્ટિકલ એમ્પ્લીફાયરમાં આપવામાં આવે છે. તેના કારણે આ સિગ્નલ આપણે વર્ટિકલ ડિફ્લેક્શન પ્લેટ્સને આપવામાં આવે છે અને સાથે સીઆરટી સ્રોતને વર્ટિકલ દિશામાં ફેરવવા માટે પૂરતા પ્રમાણમાં પાવર આપવામાં આવે છે. આ એમ્પ્લીફાયરનો ગેઇન સેટ કરવા માટે એક કેલિબ્રેટેડ ઇનપુટ એટેન્યુએટર આપેલું હોય છે અને તેના ઉપર વોલ્ટ્સ પર ડિવિઝન માર્ક કરેલું હોય છે. ટાઈમ બેઝ જનરેટરને શિફ્ટ જનરેટર પણ કહે છે. તે સો ટૂથ વેવફોર્મ ઉત્પન્ન કરે છે, જેનો ઉપયોગ સીઆરટીના હોરિઝોન્ટલ ડિફ્લેક્શન વોલ્ટેજ તરીકે થાય છે. સો ટૂથ વેવફોર્મનો પોઝિટિવ ગોઈંગ પાર્ટ લિનિયર હોય છે અને તેનો વધવાનો દર front panel control time division દ્વારા સેટ થઈ શકે છે. Horizontal amplifier: Saw tooth voltage horizontal એમ્પ્લીફાયરને આપવામાં આવે છે. તેમાં એક ફેઝ ઇન્વર્ટર હોય છે અને તે વારાફરતી બે આઉટપુટ વેવફોર્મ ઉત્પન્ન કરે છે. હોરિઝોન્ટલ એમ્પ્લીફાયરમાં એક પોઝિટિવ ગોઈંગ સો ટૂથ અને બે નેગેટિવ ગોઈંગ સો ટૂથ હોય છે. તેમાં positive going saw tooth positive going સો ટૂથને જમણી બાજુ રહેલી હોરિઝોન્ટલ ડિફ્લેક્શન પ્લેટને આપવામાં આવે છે, જ્યારે નેગેટિવ ગોઈંગ સો ટૂથમાં નેગેટિવ ગોઈંગ સો ટૂથને ડાબી બાજુ રહેલી હોરિઝોન્ટલ ડિફ્લેક્શન પ્લેટને આપવામાં આવે છે. આ વોલ્ટેજના કારણે ઇલેક્ટ્રોન બીમ સીઆરટી સ્ક્રીન પર ડાબેથી જમણી તરફ ખસે છે અને ટાઈમ યુનિટમાં હોય છે. તેને ફ્રન્ટ કંટ્રોલ ટાઈમ ડિવિઝન દ્વારા કંટ્રોલ કરી શકાય છે. ટ્રિગર સર્કિટ: ટ્રિગર સર્કિટનો ઉપયોગ અંદર આવતા સિગ્નલને ટ્રિગર પલ્સમાં ફેરવવા માટે થાય છે, જેથી ઇનપુટ સિગ્નલ અને શિફ્ટ ફ્રીક્વન્સીને સિંક્રોનાઇઝ કરી શકાય છે.
કેથોડ રે ટ્યુબ એ સીઆરઓનું ઓસિલોસ્કોપનું હાર્ટ છે. તે ખાસ ભૌમિતિક આકાર ધરાવતી વેક્યુમ ટ્યુબ છે. તે ઇલેક્ટ્રિક સિગ્નલને વિઝ્યુઅલ ઇન્ડિકેશનમાં ફેરવે છે, એટલે કે કોઈપણ ઇલેક્ટ્રિક સિગ્નલ આપણે આપેલું હોય એને વિઝ્યુઅલ આપણે વિઝ્યુઅલ ઇન્ડિકેશનમાં ફેરવે છે. તેમાં ઘણા બધા ઇલેક્ટ્રોન્સ ઉત્પન્ન કરવામાં આવે છે અને તેને બીમ સ્વરૂપે પ્રવેગી બનાવીને ફ્લોરોસન્ટ સ્ક્રીન ઉપર ફોકસ કરવામાં આવે છે. આ ઇલેક્ટ્રોન બીમ સ્ક્રીન ઉપર જ્યાં અથડાય છે ત્યાં સ્પોટ સ્વરૂપે દેખાય છે. ઇલેક્ટ્રોન બીમને અભ્યાસ હેઠળના ઇલેક્ટ્રિકલ સિગ્નલ મુજબ ડિફ્લેક્ટ કરવામાં આવે છે. તેના પરિણામે ઇલેક્ટ્રિકલ સિગ્નલ વેવફોર્મ સ્વરૂપે જોઈ શકાય છે. હવે આ આકૃતિમાં કેથોડ ટ્યુબના આપણે જુદા જુદા ભાગો દર્શાવેલા છે, જે આ પ્રમાણે છે: Accelerating anode, electron gun, deflection system, heating filament, fluoro screen, electron beam, horizontal reflection plates. Glass envelope તે એક શંકુ આકારનું ગ્લાસ હાઉસિંગ હોય છે. તેમાં અંદરની બાજુએ વેક્યુમ હોય છે. તે જુદા જુદા ઇલેક્ટ્રોડ્સને આધાર આપે છે. સીઆરટીના નેક અને સ્ક્રીન વચ્ચેની અંદરની દિવાલો વાહક પદાર્થ વડે કોટિંગ કરેલું હોય છે. સીઆરટીમાં નેક અને સ્ક્રીન વચ્ચે દિવાલો પર વાહક પદાર્થ વડે કોટિંગ કરેલી હોય છે. આ વાહક પદાર્થ એક્વાડેક તરીકે ઓળખાય છે. આ કોટિંગ એક્સલરેટિંગ એનોડ સાથે ઇલેક્ટ્રિકલી જોડાયેલું હોય છે, જેથી ઇલેક્ટ્રોન્સ અકસ્માતે દિવાલ સાથે અથડાય છે અને તે એનોડ તરફ પાછા જતા રહે છે. તેના લીધે ટ્યુબની દિવાલો ઉપર ઉચ્ચ નેગેટિવ પોટેન્શિયલનું ચાર્જિંગ થતું અટકે છે. Electron gun assembly. Electron gun એસેમ્બલીનું મુખ્ય કામ બીમ ઉત્પન્ન કરવાનું છે. ઇલેક્ટ્રોડ્સની ગોઠવણી જે ઇલેક્ટ્રોન ફોકસ્ડ બીમ ઉત્પન્ન કરે છે તેને ઇલેક્ટ્રોન ગન કહે છે. તે indirectly heated cathode, control grid, focusing anode અને એક્સલરેટિંગ એનોડ ધરાવે છે. કંટ્રોલ ગ્રીડને કેથોડની સાપેક્ષમાં નેગેટિવ પોટેન્શિયલ ઉપર રાખવામાં આવે છે, જ્યારે બે એનોડને કેથોડની સાપેક્ષમાં ઉચ્ચ પોઝિટિવ પોટેન્શિયલ પર રાખવામાં આવે છે. કેથોડ એક નિકલ સિલિન્ડર ધરાવે છે, જેમાં ઓક્સાઇડનું કોટિંગ કરેલું હોય છે. કેથોડ ઇલેક્ટ્રોન્સનો મોટો જથ્થો પૂરો પાડે છે. કંટ્રોલ ગ્રીડ કેથોડને ઢાંકે તે રીતે રાખેલી હોય છે. તે એક મેટલ સિલિન્ડર ધરાવે છે અને તેમાં ખૂબ જ નાનું વર્તુળાકાર ઓપનિંગ રાખેલું હોય છે, જે ઇલેક્ટ્રોન બીમની સાઇઝને ખૂબ જ નાની રાખે છે.
ફોકસિંગ એનોડને આપવામાં આવતા પોઝિટિવ પોટેન્શિયલને કંટ્રોલ કરીને ઇલેક્ટ્રોન બીમને શાર્પ પિન પોઈન્ટમાં ફોકસ કરવામાં આવે છે. એક્સેલરેટિંગ એનોડને આપવામાં આવતા પોઝિટિવ પોટેન્શિયલનું મૂલ્ય ફોકસિંગ એનોડને આપવામાં આવતા પોઝિટિવ પોઝિટિવ પોટેન્શિયલના મૂલ્ય કરતાં ઘણું વધારે હોય છે. ડિફ્લેક્શન પ્લેટ એસેમ્બલી. બીમનું ડિફ્લેક્શન પાર પાડવા માટે ટ્યુબમાં એક્સેલરેટિંગ એનોડના આગળના ભાગમાં ડિફ્લેક્ટિંગ પ્લેટ્સના બે સેટ રાખવામાં આવે છે, જેમાં એક સેટ વર્ટિકલ ડિફ્લેક્શન પ્લેટ તરીકે અને બીજો સેટ હોરિઝોન્ટલ ડિફ્લેક્શન પ્લેટ તરીકે ઓળખાય છે. Deflection plate assembly. Vertical deflection પ્લેટ્સને ટ્યુબમાં આડી માઉન્ટ કરવામાં આવે છે. આ પ્લેટ્સને યોગ્ય પોટેન્શિયલ આપીને ઇલેક્ટ્રોન બીમને ફ્લોરોસન્ટ સ્ક્રીન પર ઉપર અને નીચે મૂવ કરી શકાય છે. વર્ટિકલ ડિફ્લેક્શન દ્વારા આપણે પ્લેટ્સ દ્વારા ઇલેક્ટ્રોન બીમને ફ્લોરોસેન્ટ સ્ક્રીન પર ઉપર તથા નીચે મૂવ કરી શકીએ છીએ. હોરિઝોન્ટલ ડિફ્લેક્શન પ્લેટને ઊભી દિશામાં માઉન્ટ કરવામાં આવે છે. આ પ્લેટ્સને યોગ્ય પોટેન્શિયલ આપીને ઇલેક્ટ્રોન બીમને સ્ક્રીન પર જમણી અને ડાબી તરફ હોરિઝોન્ટલ મૂવ કરી શકીએ છીએ. સ્ક્રીન સ્ક્રીન ટ્યુબની અંદરની બાજુએ મુખ ધરાવે છે અને તેની ઉપર ફ્લોરોસેન્ટ પદાર્થ જેવા કે ઝીંક ઓર્થોસિલિકેટ, ઝીંક ઓક્સાઇડ વગેરેનું કોટિંગ કરેલું હોય છે. જ્યારે તીવ્ર ગતિવાળું ઇલેક્ટ્રોન બીમ સ્ક્રીન ઉપર અથડાય છે ત્યારે તે જગ્યાએ લાઇટનું સ્પોટ ઉત્પન્ન થાય છે. સ્પોટનો કલર ફ્લોરોસન્ટ પદાર્થ પર આધાર રાખે છે. જો ફ્લોરોસન્ટ પદાર્થ તરીકે ઝીંક ઓર્થોસિલિકેટનો ઉપયોગ કરેલો હોય તો લીલા કલરનો લાઇટ સ્પોટ ઉત્પન્ન થાય છે. સીઆરટીનું કામ. જ્યારે કેથોડને ગરમ કરવામાં આવે છે ત્યારે તે મોટી સંખ્યામાં ઇલેક્ટ્રોન્સ ઉત્પન્ન કરે છે. આ ઇલેક્ટ્રોન્સ કંટ્રોલ ગ્રીડમાંથી પસાર થઈને સ્ક્રીન સુધી પહોંચે છે. સ્ટાન્ડર્ડ વેક્યુમ ટ્યુબમાં કંટ્રોલ ગ્રીડ કરંટના વહેણના જથ્થા પર આધાર અસર કરે છે. સીઆરટીનું કાર્ય. કંટ્રોલ ગ્રીડ ઉપર જો નેગેટિવ પોટેન્શિયલ વધારે હોય તો થોડા જ ઇલેક્ટ્રોન તેમાંથી પસાર થાય છે અને સ્ક્રીન પર અથડાતો ઇલેક્ટ્રોન બીમ ઝાંખી લાઇટનો સ્પોટ કરે છે. જો કંટ્રોલ ગ્રીડ ઉપર નેગેટિવ પોટેન્શિયલ ઘટાડવામાં આવે તો ઉલટી ક્રિયા થાય છે. આમ સ્ક્રીન પર લાઇટ સ્પોટની તીવ્રતાને કંટ્રોલ ગ્રીડ ઉપરના નેગેટિવ પોટેન્શિયલને બદલીને બદલી શકાય છે. હવે જ્યારે ઇલેક્ટ્રોન બીમ એક્સેલરેટિંગ એનોડને છોડીને બહાર નીકળે છે ત્યારે તે વર્ટિકલ અને હોરિઝોન્ટલ ડિફ્લેક્શન પ્લેટ્સની અસર હેઠળ આવે છે. જો ડિફ્લેક્શન પ્લેટને કોઈ પણ વોલ્ટેજ આપવામાં ના આવે તો ઇલેક્ટ્રોન બીમ સ્ક્રીનના મધ્યમાં લાઇટ સ્પોટ કરે છે.
એટલે કે વર્ટિકલ અને હોરિઝોન્ટલ ડિફ્લેક્શન પ્લેટની અસર હેઠળ આવે છે. જો ડિફ્લેક્શન પ્લેટ્સને કોઈ પણ વોલ્ટેજ ના પણ આવે, કોઈ પણ વોલ્ટેજ આપણે ના આપીએ, તો ઇલેક્ટ્રોન બીમને સ્ક્રીનના મધ્યમાં જ આપણને લાઇટ સ્પોન ઉત્પન્ન કરે છે. હવે માત્ર વર્ટિકલ પ્લેટ્સને વોલ્ટેજ આપવામાં આવે તો અગાઉની આકૃતિમાં દર્શાવ્યા મુજબ ઇલેક્ટ્રોન બીમ અને તેની લાઇટનું સ્પોટ ઉપરની દિશામાં ખસે છે પોઈન્ટ ઝીરો વન તરફ, અને જો પ્લેટ્સ ઉપરના પોઈન્ટની દિશા ઉલટાવવામાં આવે તો લાઇટનું સ્પોટ નીચેની તરફ ખસે છે. તેવી જ રીતે હોરિઝોન્ટલ પ્લેટ્સની એક્રોસમાં વોલ્ટેજ આપીને લાઇટ સ્પોટને હોરિઝોન્ટલી મૂવ કરી શકીએ છીએ. અહીંયા સીઆરઓના અગ્ર પેનલ પરનો લેઆઉટ છે. સીઆરના અગ્ર પેનલ પર કઈ કઈ સ્વિચો આવેલી છે તેના વિશે આપણે માહિતગાર થઈએ. એક ઓન પાવર કંટ્રોલ, આ એક સ્વિચ છે, તેનાથી આપણે સીઆરઓનું પાવર ચાલુ બંધ કરી શકીએ છીએ. પાવર ઓન હોય ત્યારે એલઈડી દર્શક પ્રકાશિત થાય છે સીઆરઓ પર, તેથી આપણે જાણી શકીએ છીએ કે સીઆરઓ ચાલુ કે બંધ છે, ઓન છે કે ઓફ છે. ઇન્ટેન્સિટી કંટ્રોલ, આ એક સ્પોટ છે જેનાથી કંટ્રોલ ગ્રીડના ઋણ વોલ્ટેજ ઓછા વધતા થાય છે, તેથી ઇલેક્ટ્રોનને સંખ્યાનું નિયંત્રણ થવાના લીધે પડદા પર બીમની તીવ્રતા વધારે ઓછી થાય છે. આના કારણે આપણે પડદા પરની તીવ્રતા વધઘટ કરી શકીએ છીએ. ફોકસ, આ કંટ્રોલ વડે ફોકસિંગ એનોડ પરનો ધન વોલ્ટેજ ઓછો વધતો કરી શકાય છે, જેને પરિણામે બીમની શાર્પનેસ કંટ્રોલ કરી શકાય છે. વાય શિફ્ટ, આ કંટ્રોલ મદદથી બીમને પડદા ઉપર ઊંધો દિશામાં ખસેડી શકાય છે. આ માટે વર્ટિકલ વિચલન પ્લેટો પરનો ડીસી વોલ્ટેજ કંટ્રોલ કરવામાં આવે છે. એક્સ શિફ્ટ, આ કંટ્રોલ મદદથી બીમને હોરિઝોન્ટલ દિશામાં ખસેડી શકાય છે. આ માટે હોરિઝોન્ટલ વિચલન પ્લેટ પરનો ડીસી વોલ્ટેજનો કંટ્રોલ કરવામાં આવે છે. વાય ગેઇન, આની મદદથી વર્ટિકલ એમ્પ્લીફાયરનો ગેઇન ઓછો વધતો થઈ શકે છે. આ કંટ્રોલને વોલ્ટ પ્રતિ સેકન્ડમાં સેમીમાં અંકિત કરેલો હોય છે. વાય ગેઇનની મદદથી વર્ટિકલ એમ્પ્લીફાયરનો આપણે ગેઇન વધઘટ કરી શકીએ છીએ. ટાઈમ બેઝ, આ કંટ્રોલની મદદથી ટાઈમ બેઝની આવૃત્તિ બદલી શકાય છે. ટાઈમ બેઝમાં ફેરફાર કરી શકીએ છીએ.
સિંક સિલેક્ટ સિલેક્ટર આ કંટ્રોલ મારફત સિંક્રોનાઇઝ સિગ્નલ મદદથી પસંદગી પસંદગી કરવામાં આવે છે. તેની ત્રણ સ્થિતિ છે: ઇન્ટરનલ, એક્સટર્નલ કે લાઇન. ઇન્ટરનલ સ્થિતિમાં વાય ઇનપુટ આપેલા વોલ્ટેજનેમાંથી સિંક્રોનાઇઝ સિગ્નલ લેવામાં આવે છે. ઇન્ટરનલ સ્થિતિમાં વાય ઇનપુટ પરથી જ આપણે વોલ્ટેજમાંથી જ આપણે સિંક્રોનાઇઝ સિગ્નલ લઈએ છીએ. એક્સટર્નલ સ્થિતિમાં સિંક્રોનાઇઝિંગ સિગ્નલ બહારના સ્ત્રોતમાંથી લેવામાં આવે છે તથા લાઇન સ્થિતિમાં સપ્લાય વોલ્ટેજમાંથી મેળવવામાં આવે છે. જ્યારે એક્સટર્નલ સ્થિતિમાં કંટ્રોલને આપવામાં આવે છે ત્યારે બહારના સ્ત્રોતનો વોલ્ટેજ કંટ્રોલ કંટ્રોલ પેનલ પર આપવા આપવામાં આવે છે. એક્સ ગેઇન, આ કંટ્રોલ મદદ હોરિઝોન્ટલ એમ્પ્લીફાયરનો ગેઇન બદલી શકાય છે. વાય ઇનપુટ અજ્ઞાત વોલ્ટેજને આમાં આપવામાં આવે છે. ઇનપુટ સિલેક્ટર, આમાં ત્રણ સ્થિતિ છે. જો ઇનપુટ એસી હોય તો કંટ્રોલને એસી પર રાખવામાં આવે છે અને જો ઇનપુટ ડીસી વોલ્ટેજ હોય તો કંટ્રોલને ડીસી પર રાખવામાં આવે છે. જ્યારે કંટ્રોલ ગ્રાઉન્ડ પર રાખવામાં આવે છે ત્યારે ઇનપુટ વોલ્ટેજ કપાઈ જાય છે અને ઇનપુટ છેડો ગ્રાઉન્ડ થાય છે. એક્સટર્નલ સિંક્રોનાઇઝ, જ્યારે સિંક્રોનાઇઝિંગ સિગ્નલ બહારના સોર્સમાંથી લેવામાં આવે છે ત્યારે તેને અહીંયા આપવામાં આવે છે. એક્સ ઇનપુટ, જ્યારે અજ્ઞાત વોલ્ટેજનું તરંગ રૂપ જોવાનું ના હોય પરંતુ એક રાશિમાંથી બીજી રાશિના પ્રવાહમાં કેવી રીતે ફેરફાર થાય છે તે જોવા માટે સ્વતંત્ર રાશિના સિગ્નલને એક્સ ઇનપુટમાં આપવામાં આવે છે. ગ્રેટિકુલ, પડદા પર આવતા તરંગના માપન માટે પડદા પર આંક પાડવામાં આવે છે. આને ગ્રેટિકુલ કહે છે. સામાન્ય રીતે આ કાપા સેમીમાં અંકિત કરવામાં આવે છે. એલઈડી ઇન્ડિકેટર સીઆરઓમાં પાવર આવે છે કે નહીં તે દર્શાવે છે. સીઆરઓનો મુખ્ય ઉપયોગ વોલ્ટેજ, કરંટ, ફ્રીક્વન્સી તથા ફેઝ એંગલ માપવા માટે થાય છે. તેમજ તેનો ઉપયોગ સિગ્નલના વેવફોર્મના નિરીક્ષણ તેમજ પરીક્ષણ માટે થાય છે તથા સિગ્નલનું ડિસ્ટોર્શન જાણવા માટે થાય છે. નમસ્કાર, આપે મને શાંતિથી સાંભળ્યો તે બદલ આપનો હું આભાર વ્યક્ત કરું છું.
વંદે ગુજરાત.